ચોમાસાની સિઝનમાં અવારનવાર સ્લેબો ધરાશાય, મકાન ધરાશાયની ઘટના આપણે જોઈ. ફરી એકવાર આજે Vadodara શહેરના આજવા રોડમાં દામજીરાવ સોસાયટી છે, ત્યાં જ એક સ્લેબ ધરાશવાની ઘટના ઘટી છે. આજે વહેલી સવારે જ 4 વાગ્યાના અરસામાં સ્લેબ ધરાશાયની ઘટના ઘટતા જ બે જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સ્લેબ પડવાને કારણે જ મહિલાને માથાના ભાગમાં અને પગમાં ઈજા પહોંચી હોવાની માહિતી સામે આવી છે.
હું આયુર્વેદિક ગોવિંદરાવ પાર્કમાં રહું છું, ચાર રસ્તા, ગોવિંદરાવ પાર્ક, દેના પાર્ક સોસાયટી એ 19.
નામ બોલ પહેલા, નામ બોલ.
મારું નામ જિગીશા રાજેન્દ્ર રાણા છે.
એ 19 દામાજી હતા.
એ 19 રામાજીરાવ પાર્ક. મારું નામ જિગીશા રાજેન્દ્ર કુમાર રાણા છે. અમારું પોતાની મિલકત છે, પણ થોડી મિલકતના પ્રોબ્લેમ ચાલે છે, એટલે 40 વર્ષ જૂની મિલકત છે, થોડી જર્જરી થઈ ગઈ છે.
આમાં મારી બેન
જર્જરી થઈ ગઈ છે, એના લીધે ઉપરથી સ્લેબો પડે છે. આ અંગે અમે અમારા વડીલોને જાણ કરી હતી. મારા નણંદ જે ઘરનું કામ ગઈકાલે એ તમે રાતે અમે સૂઈ ગયા હતા ને, તો 3:45, 4:40એ થોડો કાંકરીનો અવાજ આવ્યો ને તો મેં ઊભી થઈ, પણ અમારી પાસે એટલું જલ્દી ઇન્સ્ટન્ટ થયું ને કે ઉઠવાનો સમય ના મળ્યો.
ગઈકાલે શું બનાવ બન્યો? ભાગવાનું કોઈ નહીં.
હું મારી છોકરીને કે મારા વરને ઉઠાડું ત્યાર પહેલાં ઉપરથી સ્લેબ પડ્યો, અમારા પગ પર પડ્યો અને બીજું થોડુંક બાકી હતું ને તો મેં બેઠી થઈ એટલે સીધું મારા માથા પર આવ્યું, એટલે મારું માથું થોડું ફાટી ગયું છે.
હાલ અહીંયા સારવાર લીધી, હવે કેવું છે?
સારવાર લઈ લીધી છે, સારું છે, અત્યારે તો સારું છે.
સારું.
એમઆરઆઈ કરાવી છે, બધું રિપોર્ટ સારા નોર્મલ છે, પણ સીટી સ્કેન કરાવ્યું છે અને થોડો પગમાં માર વાગ્યો છે મને ને મારા હસબન્ડને.
સીટી સ્કેન કરાવ્યું? બીજા કોઈને વાગ્યું છે? ના, બે બે છોકરા સારું.
ના, બીજા કોઈ નહીં વાગ્યું, બંને દીકરીઓને સારું છે, બચી ગઈ છે બંને દીકરીઓ.